ગુજરાતી એન્ટરટેઈનમેન્ટનો મેગા અવતાર: ઝબરદસ્ત કલાકાર સાથે અસલ ગુજરાતી મનોરંજન. કલર્સ ગુજરાતી બે નવા શો સાથે અસલ ગુજરાતીનું અસલ એન્ટરટેઈનમેન્ટ લઈને આવે છે. અસલ ગુજરાતીનું અસલ એન્ટરટેઈનમેન્ટ એકદમ નવા લૂક અને બે નવા શોની રજૂઆત સાથે લઈને આવી આવી રહ્યા છે, જે તમારા ટેલિવિઝન અનુભવને ફરીથી વ્યાખ્યાયિત કરશે. આ નવા પ્રકરણની ઉજવણી કરવા માટે, કલર્સ ગુજરાતીએ એક નવી બ્રાન્ડ આઇડેન્ટ અને રાષ્ટ્રગીત "રંગારા" લોન્ચ કર્યું છે, જેમાં આદિત્ય ગઢવી, ફાલ્ગુની પાઠક, અચિંત ઠક્કર, સૌમ્યા જોશી છે. રાષ્ટ્રગીત ગુજરાતની ભાવના અને મૂળને સુંદર રીતે કેપ્ચર કરે છે, જે પ્રદેશના સાંસ્કૃતિક ધબકારા સાથે પડઘો પાડે છે. ચેનલ પ્રસ્તુત કરે છે યુનાઈટેડ સ્ટેટ ઑફ ગુજરાત. આ શો ગુજરાતના સાંસ્કૃતિક રીતે સમૃદ્ધ અને વૈવિધ્યસભર પ્રદેશોમાં એક વાવવંટોળની સફરમાં ડૂબકી મારશે, જ્યાં દરેક એપિસોડ હાસ્ય, નાટક અને હૃદયસ્પર્શી પળોનું વચન આપે છે, જે તમને કહેશે, આપણે ટુ ગુજરાતમાં જ રાધે શ્યામ ધૂન લાગી રે સાથે તમારી સ્ક્રીન પર પરંપરા અને ભક્તિનો જાદુ જીવંત થવાનો અનુભવ કરો, કારણ કે આ શો તમને પાર્થિવ ગોહિલ દ્વારા રચિત અને ગાયેલા મધુર ભજનો સાથે આધ્યાત્મિક સફર પર લઈ જશે, જે તમારા આત્મા સાથે ગુંજી ઉઠશે અને તમને ગમશે. શ્યામની ધૂન તો બાઈ પ્રેમથી વાગી. ઓગણત્રીસમી જુલાઈ બે હજાર ચોવીસના રોજ સાંજે સાડા સાત વાગે ‘શ્યામ ધૂન લાગી રે’ અને યુનાઈટેડ સ્ટેટ ઓફ ગુજરાતના પ્રીમિયર થનાર બે નવા શો સાથે અસલ ગુજરાતીનું અસલ એન્ટરટેઈનમેન્ટનું પ્રદર્શન કરીને કલર્સ ગુજરાતી સીમાઓને આગળ ધપાવવાનું ચાલુ રાખે છે અને નવા માપદંડો સેટ કરવા સાથે જોડાયેલા રહો રાત્રે આઠ વાગે.
તમે તમારા આ જે કેરેક્ટર છે એ વિશે થોડું જણાવો, કારણ કે આ એક એપિક રિયલ સ્ટોરી ઉપર જ્યારે કેરેક્ટર તમે કરતા હો
આમ રહો, આ બાજુ રહો. ચાલશે, ફ્રેમ નથી આવતી, ફ્રેમ નથી આવતી. આપણે સિંગલ ફ્રેમ જ ચાલે છે.
તો થોડું થોડું ડિફિકલ્ટ કે પડે એ વિશે.
જો કલર્સ ગુજરાતીએ વાત કરી કે અસલ ગુજરાતી આપણે એક પ્લેટફોર્મ બનાવીને બધી સિરિયલો લાવવી છે, ગુજરાતની સંસ્કારને સંસ્કૃતિને જોડવા છે, અને પછી શ્યામ ધૂન લાગી રે નરસિંહ મહેતાની જ્યારે વાત થઈ તો સાહેબ ગુજરાતી ફિલ્મોની પ્રથમ ફિલ્મ પણ નરસિંહ મહેતા, તો પછી હું શું કરવા આ ના કરું? અસલ ગુજરાતી, નરસિંહ મહેતાની વાત, બંને વસ્તુ એટલી દિલને સ્પર્શી ગઈ. અને જ્યારે સંસ્કાર ને સંસ્કૃતિ ગુજરાતની ધરોહરની વાત આવે છે ત્યારે તો આપણે પાછળ ના રહીએ સાહેબ. એટલે મને ઓફર એમણે કરી અને મેં તરત જ એ તક ઝડપી એટલા માટે લીધી. નરસિંહ મહેતા જેવો આદ્ય કવિ, સંત, એના પિતાનું જ્યારે પાત્ર ભજવવાનું જ્યારે આવે છે ત્યારે તો Who will say no? એટલે હું તો ખરેખર ખૂબ ખુશ છું કે મને આ કરવાનો મોકો મળ્યો ને એક બીજી સરપ્રાઈઝ પણ છે. આની અંદર નરસિંહ મહેતાની જે મા બન્યા છે ને, મારા વાઈફ મુનાથીબા કનોડિયા જ બન્યા છે. એટલે એ પણ બધાને, પબ્લિકને ખૂબ જોવાની મજા આવશે, કારણ કે એમને બંનેને લોકો ખૂબ જોવાનું ગમાડે છે. હવે આ એક અલગ પાત્રમાં, અલગ વાતાવરણમાં, પંદરમી સદીની વાત, અને જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ કૃષ્ણ આવે છે અને એમની સાથેનો જે વાર્તાલાપ છે, એ જે અદ્ભુત વાતો છે ને, ખરેખર લોકોને મંત્રમુગ્ધ કરશે આ સિરિયલ.
સર, સિનેમા અને ટેલિવિઝન, તમે કદાચ સિનેમામાં તો બહુ જોયા જ બધાને, હવે તમને ટેલિવિઝન પર બી લોકો જોશે, કેવો એક્સપિરિયન્સ?
જી જી.
जैसे ने आपने बोला कि प्रोनाउंसिएशन माइथो का जो लैंग्वेज होता है, डायलॉग्स होते हैं, तो प्रोनाउंसिएशन में कोई दिक्कत आई होगी आपको?
जी। बहुत दिक्कत आती है, मैं बता रहा हूँ ना, आप जिस दिन आप मेरे सेट पर आकर देखो, मैं आपको सारे दिन स्क्रिप्ट लेकर ऐसे घूमता फिरता दिखूंगा। मैं खाता नहीं हूँ, पीता नहीं हूँ, क्योंकि बहुत टेंशन होती है मुझे, क्योंकि वो कॉमा, वो फुल स्टॉप, वो पंक्चुएशन, वो टोनेशन, वो बिल्कुल सही होना चाहिए।
टोनेशन टोनेशन बहुत अलग रहता है।
जी, तो कोशिश यही है कि सारे असिस्टेंट डायरेक्टर मेरे पीछे लगे रहते हैं, ऐसे बोलो ऐसे बोलो, तो मैं मैंने मेहनत करके समहाउ बोल रहा हूँ। आगे आप देखकर बताइएगा कि कैसा लगा।
तो इसके अंदर फुल इंडियन संस्कार है और बहुत पसंद करती है द्वारका को, कभी गई नहीं है, पर कहानी में आप देखेंगे कि कैसे मेरी जर्नी वहाँ से यहाँ तक आती है। तो क्या होता है कि जब मैं लाइंस याद करती हूँ ना, तो मेरे लाइंस में काफ़ी एक मॉडर्न गुजराती भी है, उसमें कुछ वर्ड्स यहाँ वहाँ हो भी जाते हैं तो मेरे कैरेक्टर के साथ निकल जाते हैं। और टफ इसीलिए भी नहीं लगता because मेरे जो मेरे सह कलाकार हैं सारे बहुत बहुत वार्म है और बहुत वेलकमिंग रहा है हमारा क्रू एंड हमारा production and of course Colors Gujarati, जिन्होंने मुझे सिलेक्ट किया अ, संस्कृति के लिए। सो या आप देखेंगे जब शो तो आपको खुद को थोड़ा लगेगा कि एट ईज़ है।
બા જૈસે.
પણ એક તણખો હોય, એ આ તણખો છાયા છે કે જ્યાં કંઈક સીધું ચાલતું હોય ત્યાં કંઈક એક છમકલું કરવું જ જોઈએ, કારણ કે સીધું સીધું આપણને ફાવતું નથી. એટલે એ તણખો હું છું, એ આડું અવળું કરવા વાળી છાયા છે. અને ખૂબ સુંદર વાર્તા છે, તમે લોકો જોશો એટલે તમને ખબર પડશે અને બહુ જ મજા આવશે.
અ, હું આ શ્યામ ધૂન લાગી રે સિરિયલમાં નરસિંહ મહેતાનું પાત્ર ભજવી રહ્યો છું.
આકાશભાઈ.
અને નરસિંહ મહેતા વિશે આમ તો દરેક ગુજરાતીને ખબર જ હોય છે, પણ અ, જ્યાં સુધી મને ખબર છે ત્યાં સુધી અ, થોડી ઘણી ઉપરથી અને જે નવી જનરેશન છે એમને ઉપર ઉપરથી એમના જીવનના અમુક પ્રસંગો વિશે જ ખબર હોતી હોય છે. બહુ ડિટેલમાં એટલું બધું આજની નવી જનરેશનને તો નથી ખબર. સો આ જે સિરિયલ છે એમાં અમે નરસિંહ મહેતાના બાળપણથી લઈને એમના દેહાંત સુધીની આખી જ એમનું જીવન આખી ગાથા અમે આમાં અ, વ- અ, વણી રહ્યા છીએ. સો એમાં મને એમને એમ તેઓ યંગ થાય છે ત્યારથી લઈને એમ છેક એના બધા આખું એમનું જે જીવનની જર્ની છે એ મારે પ્લે કરવાની મને મો- અ, મોકો મળ્યો છે. સો તો ખૂબ જ સરસ એમની જે ભક્તિનું જે સ્તર હતું એ મારે તો દર્શાવવાનો મને મોકો મળશે. અને બીજું કે તેઓ ફક્ત એક ભક્ત કવિ નહોતા, તેઓ એક ખૂબ ઊંચા દરજ્જાના સંત પણ હતા. એમના આમ તો એમના જે પદ તેઓ એટલું બધું લખીને ગયા છે, એમના એમનું બહુ કદાચ બે પાંચ ટકા જ ગીતો, એમના ભજનો આપણને લોકોને ખબર છે, પણ એમનું જે ઘણા બધા ભજન જે એમણે લખીને ગયા છે એ બધા જ સોંગ પ્રોપર સોંગ્સના ફોર્મમાં આ સિરિયલમાં ઇન્કોર્પોરેટ કરવામાં આવવાના છે. તો લોકોને લોકો સુધી એ પણ ગુજરાતી સાહિત્ય પણ પહોંચશે. અને આખું આ સિરિયલમાં જે સેટ ને કોસ્ચ્યુમ વગેરે ગુજરાતી સંસ્કૃતિને પણ હાઇલાઇટ કરવાનું પૂરું ધ્યાન રાખવામાં આવ્યું છે. સો એ જ ક્યાંક ને ક્યાંક મારા કેરેક્ટર.